આજે શું પ્રોગ્રામ છે?
આજે છે મરચા, ભરેલા મરચા, પટ્ટીના મરચા અને કાંદાના ભજીયા.
ઓ, પટ્ટીના ભરેલા, તે પટ્ટીના મરચા.
અને ભરેલા મરચા.
ભરેલા મરચા.
મરચા અને કાંદાના ભજીયા.
કાંડા ચિપ્સ.
કાંદા ચિપ્સ અને આ ચટણી.
હા, હું બનાવું?
આંબલી અને ગોળની ચટણી. આંબલી અને ગોળ નાખી દીધા છે.
ઓ, ચટણીની તૈયારી છે એમ ને તો તો?
યસ.
સરસ. આ પટ્ટી માટેના મરચા.
મરચા છે.
આ કાંદા બટેટાના બનાવવાના છે ને?
આમાં થોડું નિમક નાખવાનું, થોડું નિમક નાખી દેવાનું.
હા, પેલું, હા, પેલા ભરેલા મરચા બનાવવા માટે.
ભરેલા મરચા માટે છે, આ પટ્ટીના માટે છે અને આ કાંદા, આ ભરેલા મરચાના.
અને વોશ કરવાનું છે અત્યારે પહેલાં તો.
બધાને ધોઈ નાખવાના. બે, ચાર, છ, આઠ, 10 તો બહુ થઈ ગયા.
10 કરવા કે 12?
બસ, વધી પડે પછી.
11 કરી નાખો. હાલો, વોશ કરી નાખો. પેલા પટ્ટીને લઈ લો.
આનો મસાલો કેમ બનાવવાનો?
મસાલો બનાવવાનો છે.
તમને આવડે ને?
પાપડી, ગાંઠિયા, ચેવડો ને સ્પેશિયલ આખા મરસાનો મસાલો આવે, એમાં મિક્સ કરીને ભરીને કમ્પ્લેટ નસું કાઢીને ભરીને લોટમાં મિક્સ કરીને તળવાના છે.
હાલો.
પેલા મારું કરી નાખ, હું તારું કરું. મરચાં જો આ રીતના કરવાના. કેમ કટ મારવાની તમને કહી દઉં. જો, પહેલાં આમ મારવાની, કટ સીધી લાગી ગઈ. હવે તમારે ખોલવા માટે આ ખુલતું નથી, આના માટે કટ તમારે આમ મારવાની.
થઈ ગયું, ખુલી ગયું. આને આમ કાઢી નાખવાનું, આમ કરી.
નસ અને બી કાઢી નાખવાના. તીખા હોય તો કાઢી નાખવાના, મોળા હોય તો ન કાઢો તો ચાલે.
તીખા હોય કે મોળા હોય, કાઢી જ નાખવાનું.
તો ખાવામાં મજા આવે.
ખાવા મજા. આ બધા બી હોય કાચા. થઈ ગયું સાફ. પછી આને આમ કરી નાખવાનું, નીકળી ગયું. થઈ ગયું સાફ મરચું, એક નંબર. થોડીક નસ લેવા દેવાની, બરોબર.
અહીંયા ખાંડી લેવાનું છે. હવે આ ચવાણું લઈ લીધું છે, થોડુંક વધારે થઈ ગયું છે, અને પછી એને ખાંડી લઈશું આપણે. આપણે ઝીંડું ખાંડી લઈશું.
હેઠે હેઠે આ સવાણુંનું કામ ચાલુ છે અત્યારે. અમારા મેડમ ખાંડે છે. સવાણું તીખું હાલે છે.
થોડું ગળ્યું ચવાણું બી નાખીશું એટલે આપણે ખાંડ નાખવાની જરૂર ના પડે. બંને ચવાણા, તીખું અને ગળ્યું, બંને ચવાણા નાખવાનું એટલે ખાંડ નાખવાની જરૂર ના પડે આપણે, અને એકદમ મસ્ત લાગે, સ્વાદિષ્ટ. ટ્રાય મારીએ છીએ પહેલી વાર, ફર્સ્ટ ટાઈમ અમે બનાવીએ છીએ આવા ભરેલા મરચા. ટ્રાય મારીએ છીએ.
काट रहा हूँ और ये ભરેલા મરચાં છે અને આમ કટિંગ કરીને મસ્ત કરી નાખવાના. 10-12 બનાવશું, બહુ થઈ ગયું. ચાર મારા રેડી, ખંડાઈ ગયું. હવે પેલું એક હશે સવાણું, એમાં એ કાઢીને એને ખાંડી નાખો.
ખાલી આમાં તીખુંનું જ કીધું છે.
બે ફાફડી, એમાં ગાંઠિયા બધું આવશે, વરિયાળી બધું કમ્પ્લીટ નાખવાનું છે. જો આ રીતનું ખાંડી નાખવાનું. ભૂકો થઈ ગયો. પછી હજી મસાલો છે આપણી પાસે સ્પેશિયલ, આનો આખા મરચાંનો એક નંબર મસાલો. એ નાખો એટલે સ્વાદ એવો પકડે, તમને બે ખાતા હોય ત્યાં તમે ચાર ખાઈ જાઓ. ને અત્યારે મરચાંનો ભાવ વરસાદમાં કેટલો છે એ નહીં, આમ બહાર લેવા જાય મરચાં તૈયાર તો 400 રૂપિયાનો કિલો છે.
20ના 250, કેટલાના? ભરેલા મરચા.
હા, ભરેલા મરચાં. તો આપણે ઘેરે બનાવી તો શું વાંધો?
તો 100 રૂપિયા
મને બહુ મરચાં ભાવે, મને આખે આખે કસ.
100 રૂપિયામાં કિલો થઈ જાય. 20ના 250 એટલે 500 ગ્રામ મરચા લો તોય થઈ જાય.
હા હા હા.
કામ ચાલુ છે હજી તો. એટલે એટલા પટ્ટીના છે, તો એટલા કરવાના બાકી છે, ઘણા બાકી છે. આને આ મરચાંને ધોવા પડશે પહેલાં, એટલે આગળના હતા આ તો ધોવાઈ ગયા છે.
આમાં કઈ નાખવાનું તો
હે?
કઈ આમાં નાખવાનું તો ન
હું?
આમાં મસાલામાં.
હજી મસાલો એમાં હશે કાંઈ એ આખા મરચાંનો.
તો અહીંયા તીર્થના પપ્પા મસાલો તૈયાર કરતા હતા, એકદમ મરચાં ભરવાનો એને ખબર હતી શું શું એમાં નાખવાનું છે, તો એ મસાલો બધો રેડી કરે છે અને મારે કોલ આવ્યો હતો તો હું કોલ પર વાત કરું છું, એટલા માટે મસાલો રેડી કરે છે. બધું બરાબર મિક્સ કેવી રીતે કરવું એને સારી રીતે ખબર છે, કેમ કે એને ક્યાંક જોયેલું હશે એટલે એ મને શીખવાડતા હતા એટલે. અને પછી કોથમીર બી, જો કોથમીર બી સુધારીને નાખે છે એમાં. અને હવે ભરવાનું સ્ટાર્ટ કરી દે છે. હું એમ કહું છું કે થોડો થોડો મસાલો ભરવાનો, બહુ વધારે નહીં ભરવાનો. આવી રીતે ઓનિયન કટ કરી લેવાના. બરાબર મિક્સ કરી લેવાના કાંદાને. એમાં કોથમરી, ગ્રીન મરચી અને ધાણા જીરું પાવડર, મીઠું બધું નાખીને સારી રીતે મિક્સ કરી લેવાના. પછી એમાં નાખવાનો છે ચણાનો લોટ. બાઉલ નાનું થતું હતું તો મેં તપેલીમાં ટ્રાન્સફર કરી લીધું છે. તો આમાં બધો મસાલો નખાઈ ગયો છે, જેવી રીતે કીધું હતું, ધાણા જીરું પાવડર, મરચી, ગ્રીન મરચી અને એવી રીતે. અને પછી હવે નાખવાનું કોથમરી બી નાખેલી છે. અને પછી હવે નાખીશું આપણે ચણાનો લોટ અને ચોખાનો લોટ બી. જેટલો ચણાનો લોટ નાખે એટલો ચોખાનો લોટ બી નાખવાનો, તો શું ક્રિસ્પી થાય.
थोड़ा राइस का आटा डाल दिया है।
કાંદા ભજીયા બનાવવા માટે છે આ બેટર, એટલે ક્રિસ્પી કરવા માટે ચોખાનો લોટ બી નાખવો જરૂરી છે.
और फिर थोड़ा सा बेसन का भी डाल देंगे।
અને પછી ધીમે ધીમે થોડું થોડું પાણી એડ કરીને મસ્ત એકદમ રેડી કરી દઈશું આપણે.
આ છે.
રાખવા હું તેલ શું મારે પેલા આ મરચા કરું કે અહીંયા હાલો, ઓલી લાઈટ રાખવાની જરૂર છે અહીંયા.
રાખો.
તમારે અંધારું પડે બધું અહીંયા. હા, એમ. આ કરો ને પેલા. ઊભા રહે, પેલા છે.
આડું ઊભું.
આડું જ હોય.
હા.
બાપા એ હોય ને. ભલે ને કાંઈ નહીં. पापा के लिए खिचड़ी है।
ये पापा के लिए खिचड़ी बनाई इसमें और ये बन रहा है अभी ભરેલા મરચા.
ભરેલા મરચા.
મને લાગે બે વાર કરવું પડશે.
આમાં એક જ વાર.
એક વારમાં કાંઈ આમાં લોટ જ નથી ચડ્યો હસોડો.
કેટલો ઘાટો તો છે બધો.
તોય નથી ચડતો બરોબર.
એક સાઈડ તો ન સડે, બીજી સાઈડ.
એટલે લોટે કાંઈ ન થાય, મરચા. ये इसमें डालना है कांदे के अंदर। ये है चालू काम है, ये मरचा का काम हो रहा है। આ ક્યાં ભજીયા છે?
કાંદાના ભજીયા.
ઓ.
ફ્રેન્ચ ફ્રાઈઝ કાંદા ભજી.
ઓ, હજી ઈ ચાલુ છે.
ફ્રેન્ચ ફ્રાઈઝ કાંદા ભજી.
ઠીક, પેલા મરચાના કાઢી નાખ્યા.
મરચાના થઈ ગયા. હવે પટ્ટી મરચાના એક વાર થઈ ગયા છે, હવે બીજી વાર કરવાના છે.
એક વાર થઈ ગયા છે, બીજી વાર રાઉન્ડમાં આવશે.
ત્યારે ક્રિસ્પી થાય એમ.
હા, તારે કડક થશે કા? આને કટકા કરવાના છે. આ બાળકો શું કરવું જોઈએ આવું જરાક. તારે શું જોઈ?
દઉં દઉં દીકરા ધગે છે મારા કાં દઉં મારા બાપને દઉં તો હાલ.
એ આખા મરચા ખાવા મળો. તારી પાસે ક્યાં મજા છે?
ઓલી ડીશ લાવો તો તે.
હાલો.
હા, કાંદા ભજી.
હા, બહુ મજા આવે. હા, શું કહો? રેડી.
આ ઘેરે વાર લાગશે.
તો પેલા કાંદાનો બનાવ્યો તો.
हेलो गाइस, अभी चिप्स बन रही है।
गाइस, तो क्या बन रहा है?
अभी चिप्स बन रही है, थोड़ी देर के बाद अभी बन जाएगी, फिर हम खाएंगे।
तो क्या बन रहा है इधर से भाई? वो भी बोल रहा है, इधर बोल।
चिप्स।
चिप्स तेरी भी टाइम लगेगा बहुत भाई।
देखो खाने
खाएगा भजिया?
नहीं।
तो?
है फ्रेंच फ्राइज।
तो खाली क्या खाएगा?
क्या?
क्या खाएगा?
French fries.
ओ, खाली यही खाएगा तो नहीं बनेगा भाई, टाइम लगेगा उसमें। कैसा लग रहा है?
बहुत अच्छा भी बनेगा तब पता चलेगा कैसा बना।
मुझे तो बहुत खाने का मन होता है, बारिश आज है ना तो मजा आ रहा है। ये लो, प्लेट में डालो गरम। हा हा।
થઈ જાય ને.
બાજુ હોય તો એટલે જ જાઓ. શાક એક મરચું કેમ લાગે? આ પટ્ટીના તૈયાર થઈ ગયા છે. વાહ, હવે કડક છે કા? મજા આવશે હવે.
જાઓ, બેહી જાઓ.
હાલા મમ્મી, પટ્ટીને આવે છે. હા, પણ ધાગી ખબર નથી પડતી.
મમ્માને ખાવું.
તારનો ખાવું જ કાંઈ નહીં. માસી, તમે એક છે ડીશ આપું તમને. આ પટ્ટી તૈયાર થઈ ગઈ છે, ચીંગ ભજીયા તૈયાર, મરચાં. હાલો, તમે જલ્દી ખાવાનું તૈયાર કરો.
લઈ લે, ચટણી દયા બધું લઈ લે, આ બધું.
માસી, એમાં.
તો અહીંયા બધા જમવા બેસી ગયા છે અને તીર્થના પપ્પા બી બેસી ગયા છે. તો મેં પૂછ્યું કે કેવા લાગ્યા, તો બધા એકદમ કે બહુ મસ્ત લાગ્યા છે ભજીયા, એકદમ સ્વાદિષ્ટ અને એકદમ મસ્ત બન્યા છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you.